भोलानाथनी जय मङ्गलकारी शिवनु नाम नमः शिवाय नमस्षिवाय। ॐ नमः शिवाय सचु नारू नाम नम शिवाय ॐ नम शिवाय वाचित फल दे नारू नाम नम शिवाय ॐ नम शिवाय ऋषि मुनि जपता जाम नम शिवाय ॐ नम शिवाय ब्रह्मा विष्णु चारे नाम नम शिवाय ॐ नम शिवाय पार्वती ना प्यारा नाथ प्यम शिवाय ॐ नम शिवाय नन्दी गणेश जपता जाप नमः शिवाय ॐ नमः शिवाय नारद सारद गाता गान नमः शिवाय ॐ नमः शिवाय तेश करोड देव जपता जाप नमः शिवाय ॐ नमः शिवाय गांधर् किन्नर गाता गान नम शिवाय ओम नम शिवाय साधु संतना प्यारा नाथ नम शिवाय ओम नम शिवाय तू नम साव नम शिवाय ओम नम शिवाय विश्व सकल हार नम शिवाय ओम नम शिवाय कैलास मागु एक नाम नम शिवाय ओम नम शिवाय अणु अणु मा भोले वास नम शिवाय ओम नम शिवाय श्वासे श्वास પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરનાથ નું યમર સે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્ર ની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સોમનાથ કે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકે ના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મલ્લિકાર્જુનથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણ ભક્તિ કાર નાથ માં શિવાય ઓમ નમઃ શિવાય અવંતિકામાં કામા ભી નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહાકાલ મહાકાળથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુંભ મેળાનું તીર્થ ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મધ્યમ માસે ઓંકારનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય કમલેશ્વરનુ પામા નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વિદ્યાલયના તારણહાર નમ શિવાય ઓમ નમઃ શિવાય વરલી ગામે બિરાજાનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય લે જો મમ શિવાય ઓમ નમ શિવાય દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય રાકીને મનમાં વસ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય લીમ રાક્ષસને અણતા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય शंकर भीमाशङ्कर नाम नमः शिवाय ओम नमः शिवाय अमर राखु जा नाम नमः शिवाय ओम नमः शिवाय सेतु वध दक्षिणमा धाम नमः शिवाय ओम नमः शिवाय रामनी भक्ति रामी नाथ नमः शिवाय ओम नमः शिवाय रामना प्रज्ञानाथ नमः शिवाय ओम नमः शिवाय યા પાયાશીવાદ નમ શિવાય ઓમ નમઃ શિવાય દારૂ કોવનમાં બિરાજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ેશ્વર નો પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અસુરો નો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિન્દુ તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાશી નગરી અમર સે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વેશ્વર નો મહીમાય પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમર તનુ આપે वरदान <avía> नमः शिवाय ॐ नमः शिवाय नम शिवायटे बिराजानथ नमः शिवाय ॐ नमः शिवाय क्रमकेश्वर ति प्रज्ञानाथ नम शिवाय ॐ नमः शिवाय दर्शनकर्ता कर्ता नमः शिवाय ॐ नमः शिवाय हिमालय े शिवनुध नम शि ॐ नमः शिवाय केदारनाथे नमः शिवाय जन्म मरण ना पाप पापध नमः शिवाय ओम नमः शिवाय केदारनाथ नो महिमाय पार नम शिय ॐ नम शि धाम नमः शिवाय ओम नमः शिवाय ऋषिकेश नो महिमाय पार नमः शिवाय ओम नमः शिवाय ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સજીવન કરીએ ત્યાં કર્યા નમઃ શિવાય ઓમ નમઃ્મેશ્વર થી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમર કર્યું ધુશ્માનુ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જો નમિમાય પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય जनम मरण नाम नम शिवाय ओम नम शिवाय भक्ति स्वीकारे नाथ नम शिवाय ओम नम शिवाय ભવના પાપ રે ભવનાથ નમઃ શિવાય શિવાય દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેશ્વર નો મહેમાય પાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેર ભંડારી આપુ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અળિયુગ નાસા ચાયા ધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અષ્ટસિદ્ધિ દેનારૂ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ ના છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવ ભજતાય આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અડસઠ તીરથનો પૂર્ણ દેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર વેદનો એક જ સાર નમ શિવાય ઓમ નમઃ શિવાય તેર કરોડ જપ તાજે જાપ નમ ઓમ નમઃ શિવાય આપે ભોલેનાથ નમઃ ઓમ નમઃ કામ ક્રોધ કરનારું નામ નમઃ શિવાય ઔમ નમઃ શિવાય માયા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિ તે જપજો જાપ નમ શિવાય ઔમ નમઃ શિવાય શનમ સ્મરણનાર शिवाय ॐ नम करता जाप नम शिवाय ॐ नम शि शिचरणो मा पामे वास नम शि ओं नम शि एकोतेर तारे नाथ नम शिवाय ॐ नम शिवाय ગિરધન ને ધન આપેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પુત્રહિંગને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહારોગનો લેખ ઇલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સુખ શાંતિ આપેક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ൃത്യുടേ നമ ശിവാം നമ ശിവാണോ പേക്കമ നമ ശിവാം നമ ശിവാണ കമ ശി ഓം നമ ശിവാജി സാമ നമ ശിവാ ഓം നമ ശിവാ બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સંકટ માયા પેયા રામ નમ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધા જપજો એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોળે નાથ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ

बोले श्री सद्गुरु महाराज की जय महादेव की जय रामचंद्र भगवान की जय श्री पवन की जय गजानंद गणपति की जय सब संत की जय શ્રી કાલ ભૈરવનાથ કી જય ઓમ પુરા મહાદેવ કી જય અરે ઓમ નમ પાર્વતે ફતે હર ર